હવે આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેવાય હેઠળ દેશના 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વૃદ્ધોને મફત સારવાર મળશે. જી હા, તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર માટે કોઈ પણ પૈસા ચૂકવવા નહીં પડે. તેમજ પહેલેથી જ આવરી લેવામાં આવેલા આ વરિષ્ઠ નાગરિકોને વધારાનો લાભ મળશે, એટલે કે વરિષ્ઠ નાગરિકોને 5 લાખ રૂપિયા સુધીનું ટોપ અપ કવરેજ આપવામાં આવશે. ચાલો હવે તમને જણાવીએ કે તમે આ યોજના માટે તમારું કાર્ડ ઘરે બેઠા કેવી રીતે બનાવી શકો છો. તો સૌ પ્રથમ તમે કાર્ડ બનાવવા માટે તમારી નજીકની હોસ્પિટલ અથવા તો આયુષ્માન કેન્દ્રનો સંપર્ક કરો, જ્યાં તેની નોંધણી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કાર્ડ બનાવી શકાય છે. હવે કાર્ડ બનાવવા માટે તમારે આધાર કાર્ડ અને ફોટોની જરૂર પડશે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકો ગ્રામ્ય રોજગાર સહાયક અથવા તો વોર્ડ ઇન્ચાર્જની મદદથી બનાવેલ આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. તમે પીએમજેવાય માટે અરજી કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર પરથી આયુષ્માન એપ ડાઉનલોડ કરો. તેના પર મોબાઈલ નંબર દાખલ કરીને લોગિન કરો. ત્યારબાદ તમારી યોગ્યતા તપાસો. તમને જણાવી દઈએ કે નવી મંજૂરી પછી 70 વર્ષ કે તેથી વધુ વયના કોઈ પણ આવક જૂથના વૃદ્ધ લોકો માટે આ યોગ્ય છે. પછી તમારે તમારું આધાર ઈ-કેવાયસી કરવું પડશે. આ પછી તે ફોટો અપલોડ કરવાનો રહેશે. આ પછી જ તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો રાહ કોની જોવો છો? હાલ જ તમારા નજીકના આયુષ્માન કેન્દ્ર પર જાઓ અને આ યોજનાનો લાભ ઉઠાવો. તેમજ જોતા રહો Mantavya News.